એ ફોનની માધ્યમ મને વાત કરતા હતા કે અજયભાઈ, મેં મારું પોતાનું દુઃખ, મેં મારી કળની દેવી જમવા હું ત્યારે મેં મારી કળની દેવીનું નહોતું કર્યું, પણ અત્યારે મારા બાપ રખાના દરબારની મારી પાસે બેઠો છું, મારા બાપ રખાને મારું દુઃખ કેવું છે. ખરેખર જ્યારે મને કેન્સર થયું ને આજથી 2 વર્ષ પહેલા, ત્યાર પહેલા ભલા મને એને 100 મહિના પહેલા એનું ઓપરેશન કર્યું હતું અમારા જયસુખભાઈને. હા, અને ખરેખર ફોનમાં વાત કરતા કરતા એની આંખમાં આહુડા ભરી ગયા કે ભાઈ, મને કેન્સર થયું અને કેન્સરની પીડા જ્યાં રાતના 2-3 વાગ્યાનો સમય બને ને તો મારા બાપ મારી નીંદર જાગી જાય ને તો બધા સુઈ ગયા હોય. રાત પડે 2-3 વાગ્યાનો સમય બને ને મને કેન્સરની પીડા ઉપડે ને મારા બાપ જગત આખું સુઈ ગયું હોય અને હું દુખ્યો જગતની માલપા હું બેઠો બેઠો જાગતો હોય, કેન્સરની પીડાની માલપા મને નીંદર નથી આવતી મારા બાપ. હા, કેન્સરની પીડામાં મને નીંદર ન આવતી, પણ એકવાર મારા બાપ રખાનું નામ લઉં, જ્યાં બીજી વાર નામ લઉં તો ત્રીજી વાર નામ લઉં તો મારો બાપ રખો હાથમાં માથે હાથિયાની પાઘડી, હાથમાં લાકડી, ખોઈમાં ભાતું લઈ અને જયસુખિયા માથે હાથ મૂકવા આવતો તો મારા બાપ કે જયસુખિયા હુઈ જા. એક દિન આ સમય ભાઈ હમો વિશ્વાસ રાખ મારા ઝાપોદર ના રખા હમો મારા બાપ, જો તારું કેન્સર જેવો રોગ હું રાખો આપે ન પીડી જાવ ને તો તમને રખાને મને ઝાપોદર ના રખાને મળી નાચ નો કરું તો ખોટો ખોટો થઈ જાય છે. હા, આને જેની જેની માથે ભાવ રાખ્યો એ ભાવ મારી નાચ નો તૂટવા દીધો નથી મારી નાચ રે. આ મારી નાચની માયા મારી નાચનો વિહામો મટી દાસમાં મારા દાદા એ મારા બાપ, એ મારા બાપ, એ મારા બાપ, આ મારી નાચ તારે અહીં બેઠી છે ને? મારી નાચ અહીંયા બેઠી છે. અત્યારે કોઈ આ કોઈ મનસાને ઓળખી નહીં, પણ મારા બાપ રખાને ઓળખીને આવ્યા છે. હા, કે મારી નાચના પહોળાવ મને રખાને ઓળખીને મારી ઝાપોદરની જગ્યાની મારી પાસે આવ્યા છો. હા, મારી રખાની ઓળખાણ રાખો. અને એક દિનના સમય આ ઝાપોદરની જગ્યાની મારી પાસે મારો સવડો માંડવ થાય. જયસુખભાઈ, અત્યારે આપણે ભાવતા નથી મારા બાપ, પણ જો હાસો રૂપિયો હોય ને, ભલા મારા 80 વર્ષનો બાબુલિયો થયો, અત્યારે મારી નાચને તો દર્શન દેવા નો હાલી નીકળું તો મને ઝાપોદરના રખાને કોઈ લાગે ભલા બાપ, કોઈ લાગે ભલા બાપ. જેમ તારી પાસે તારી પાસે મજ કાળી વેલના બસડા ભીખ માંગે રે. મારા બાપ જગતની માતા માંગવું હોય તો માણા પાસે ન મંગાય. હા, અમારે મામા ઘણી વાર કે છે કે ભલા મારા ભાઈના ઓશિયાળા થાવી, હગાના ઓશિયાળા થાવી, જગતના ઓશિયાળા થાવી ને ઘરની માતા નો મન જશું ભાઈ. ભાઈ હોય ટકની ભાંગે, હગું બે ટકની ભાંગે, જગત આખા પાસે માંગો જાય કદાચ ત્રણ ટકની ભાંગે, પણ હાસા ઓશિયાળા તો મારા બાપ રખાના થઈ જાય. મારી નાચ જો ભવની ભૂખ ન ભાંગે ને તો મારી ઝાપોદરની જગ્યાની માતા બેઠો મારો બાપ રખો, એના નામને ખોટું લાગે હો. મજે હાસી કોરાટું મારા બાપ રખારે, મારી હાસી કોરાટું, મારો હાસો જજ, મારો હાસો સાફ, મારો બાપ રખો, મારી કાળી જેલનો રખો દિયો રે.
આહા મામા, અમારે જીવરાજ મામા શું ને મારા બાપ, આ પંથકની મારી ભલે હું ઓછો આવું છું, પણ હું ઘણી વાર એમની કેસું સાંભળતો હોય ને, એ બીજાની દેવીનું ગાતા હોય ને પોતે એ રોતા હોય, કારણ કે અમારો વૈરાગી મોરલો છે મારા બાપ. જોતા તાળીઓ તમે બતાવો. અને અહીંયા એ વાત કરે છે મારા બાપ કે હું અહીંયા મારા બાપ રખાની જગ્યાની મારી હું કોઈ કલાકાર થઈને નહીં. હા, પણ એક મારા બાપ રખાના પગની રસ થઈને પીડ્યો છો. મારા બાપ રખાના પગની રસ થઈને પીડ્યો છો. કેમ એના પગની રજ એ માટે મારી નાય કે જ્યારે દવાખાનાની મારી ઝેરના કટોરા મોઢે માંડ્યા હતા, દવાખાનાના ડોક્ટરે એમ કહી દીધું હતું કે હવે આ તમારા સમાજનો કલાકાર જો હવે આ ન જીવે, અને કદાચ જીવે તો હવે આ ગાય ન કાનું ગળું કામ ન કરે. હા, તેથી દવાખાનામાં ડોક્ટરે એમ કીધું ને, તેથી દવાખાનાના ખાટલામાં પડ્યો પડ્યો હોય ત્યારે આમુડા પાતો હતો કે જીવો જીવો તો મારા ઝાપોદરના ધણી મારા બાપ રખા તારા નામ ઉપર, અને મરી જાય તો મારા બાપ ઝાપોદરના રખા તારા નામ ઉપર. પણ જવા દે, મને કમો તે મને મારતો નહીં, મને કમો તે મને મારવા બેઠો થાતો નહીં. મારા બાપ જગતની માતા હું જીવો તો મારા બાપ રખા તારા નામ ઉપર, અને મરીશ તો તારા નામ ઉપર. પણ અત્યારે દવાખાનાના ખાટલાની માલપા પડ્યો છો, અત્યારે મને તો દવાખાનાના ખાટલાની માલપા મોત આવી જાય ને તો મારા બાપ રખા તારું નામ નહીં રે. મને મારવું હોય તો તારી જગ્યાની માલપા લઈ જાય, તારા પગની માલપા મને માર, તો જગતની માલપા જગત મારા બાપ રખાને ભાન ભાઈ નાખ. અને તેથી મારો ઝાપોદરનો રખો બોલ્યો તો પાછા જીવલા, મારી હામો વિશ્વાસ રાખ બેટા, જગ્યાની માલપા મારી હામો વિશ્વાસ રાખ. અને તો મારી નાતનો વિશ્વાસ તૂટવા દઉં, મારી નાતને તો કમોતે મરવા દઉં ને, એ તો ઝાપોદરની જગ્યાની માલપા મારી નાતની સેવાયું મને ખોટી થઈ જાય હો, ખોટી થઈ જાય હો. મારો સુખ દુઃખનો સંગાતી. એ દાદા, મારો સુખ દુઃખનો સંગાતી, મારો વગર દુખડાનો વકીલ છે. એ બધું મામા, એક 5 મિનિટ મારા બાપ, મારો સુખ દુઃખ નો સંગાતી અમથું નથી કીધું મારી નાત. એક નાની અમથી વાત. જગત આખામાં બધાનું દુઃખ મારા બાપ રખાએ ભાંગ્યું છે અને મરેલાને જીવતા કર્યા તો મારા બાપ રખાએ મરેલાને જીવતા કર્યા છે. પણ આજથી 2 વર્ષ પહેલા મને કેન્સર થયું. જગત આખામાં બધાને ખબર છે મારા બાપ. અને હું દવાખાનાની મેં તો ઓપરેશન કરાવવા જવાનો હતો, પણ વધુ મામાનો મને ફોન આવ્યો કે ભાઈ, મારા બાપ રખા સામો વિશ્વાસ રાખ, તારું કેન્સર મારો બાપ રખો પાણી કરીને પી જાય, પણ એની સામો વિશ્વાસ રાખજો. હા, જગતની માતા બધા કલાકારો કહે છે કે માયાનું જોર, ભાઈઓના જોર અને હગાના જોર મારી નાચ બધે આખી જગતમાં હાલે, પણ આ ધર્મ પાસે મારી નાચ માયાનું જોર ન હાલે. હા, બધું અહીંયા ન હાલે, અહીંયા તો ગરીબાઈ છે. અને તેથી દવાખાનાની મેં ખાલી એટલું કીધું, ઝાપોદરના મારા બાપ રખા ખાલી અહીંથી ઊભો કરીને તારી જગ્યાએ મેં તો હું સારા પગે આવીશ. તેની ભલામણ મારો ઝાપોદરનો રખો બોલ્યો તો મારી નાચ એક દીના સમય તો મારી નાચના પહોળા રોવે અને ઝાપોદરનો રખો તો દવાખાનાની મેં તો હોશિયાર આહુડા લૂછવા હાલી નો નીકળું ને એ તો મારો 52 ગજનો વાવતો સરાવ્યો નિશો નમી જાય, મારી નિશો નમી જાય મારી.
હા, અલ્યા એટલું નહીં, પણ જીવરાજ મામા વાત કરી કે ભાઈ, અમારે રમેશભાઈ નો જમાય અમારે બબલીભાઈ, એટલે આવી દાદાના પરસાની જો વાત કરવા બેહીન મારા બાપ, આવી એક રાત નહીં અનેક રાત વહી જાય, પણ મારા બાપ રખાના પરસાનો કોઈ પાર નથી આવે મારી નાત. હા, એના પરસાનો કોઈ પાર ન આવે કે મેં રખાઈએ મારા બબલી મારી રખાની જગ્યાની મતમાં મારો રમેશ મારી સેવા કરી ગયો. હા, ખરેખર હમણાં ઓલો આજે પેલાનો માંડવો કર્યો, એમાં ખાલી મારા રમેશ મામાનું નામ લઈ બધા રોતા હતા. મેં જોયું હતું મામા, પણ આ બધા સેવકો રોતા હતા કે આ જગ્યાની માતા અમે અહીંયા કાંઈ નથી કર્યું, આશી સેવા તમારા રમેશભાઈએ કરી છે. નતો જગતની માતા એ ધર્મના પગ પલાળવાને કોઈ પાણીથી પગ પલાળે, કોઈ ગંગાજીથી પગ પલાળે, કોઈ કદાચ આ ઢાકની નદી જઈને નદીના પાણીથી પગ પલાળે, પણ અમારા રમેશ મામાએ મારા બાપ રખાના એના આહુડેથી મારા બાપ રખાના પગ ધોયા છે. હા, ખરેખર અત્યારે અમે રમેશ મામા સ્વર્ગવાસી થઈ ગયા, એના નામને જોતા તારી જોતા મારા બાપ હતા, કેમ કે જીવતા હતા ને એને જીવતા અહીંયા મારા બાપ રખાના પગ પલાળતા હતા. સેવકો માટે માંગ્યું હતું કે મારા બાપ રખા, આજુ રમેશ જીવતા તારા પગ પલાળું છું, મારી નાતના હાથાનો હું રમેશ રોઈ લઉં છું, તારી જગ્યાની માટે મારી નાત જોતી જોતી આવે ને રોવા દેતો નહીં હો. હા, હું રમેશ છું, મારી નાતના હાથાનું જગતની માટે મારા બાપ રખા તારા પગ પલાળું છું, મારા બાપ રખા મારી નાતના હાથાનું હું રહું છું, મારી નાતને રોવા દેતો. તેથી કદાચ એ જીવતા તો મારો બાપ રખો નહીં બોલ્યો હોય, પણ એનો આત્મા જયારે અહીં બેઠો બેઠો મારા બાપ રખાના પગ પકડીને રોતો હોય છે, તેથી મારો ઝાપોદરનો રખો બોલ્યો છે કે મારા રમેશ મારી સામો વિશ્વાસ રાખ્યો તો ને જીવતા જીવતા તો બહુ રોજે, પણ હવે મરી ગયા પછી આહુડા પાઈમાં આ ઝાપોદરની જગ્યાએ મેં તો મારા રમેશની સેવા છે, મારા રખાને ખબર છે. કારણ કે જગતની માતા ભલામણા આ સેવકો જ આ બધા પોતપોતાના ઘરે વ્યા છે, પણ રમેશ મામા મારા બાપ રખાનું મંદિર મેકી નાખી નહોતા થતા. જગતની માતા મારો બાપ રખો, મારા બાપ રખાના નામની મને માયા મેલાતી નથી. એના નામની મારાથી માયા નથી મેલાતી. અને કદાચ અત્યારે મારો જીવ વિયો ગયો તો અત્યારે મારા રમેશ નામ જગતની માતા મારા બાપ રખાના નામની માયા નથી મેલાતી. તેથી મારો બાપ રખો બોલ્યો તો મારા રમેશ મારી હામો વિશ્વાસ રાખ, જીવતા રોયો અને મરી ગયા પછી કદાચ આ તું રોશો ને અહીંયા મારી નાચ રોતી રોતી આવે અને તો મારી નાચના આહુડા હું રખો મારી હાથની હથેળીની મારી પર નો ઝીલું ને એ તો મને રખાને રખાની જેવીને ખોટું લાગે હો, ખોટું લાગે હો. આજ કદાચ મારો રમેશ મારી સેવા કરીને જોજો, પણ આમાં બધા સેવકોનું નામ નહીં મારી નાખ. એક મને રમેશ સેવકનું નામ લઈ અને મને રખાને ટપોરો મારે અને બેટા આ તો નવરંગે માંડવે હું રખો તો 80 વર્ષનો બાબલિયો થઈ અને મારી નાચના દુઃખ ભાંગવા હાલી ન નીકળું તો મને રખાને રખાની જેવીને ખોટું લાગે હો, ખોટું લાગે હો.
હા, આ મામા, આ દીકરીઓ ના હજી હજી બેન પગે લાગી લો મારા બાપ. એટા બેન પગે લાગી લો, કેમ કે મારો બાપ રખો તો આપો એમ મારી નાચના દર્શન દેવા આવ્યો, બધાને દર્શન થાય એવી રીતે. અને હંધી મારી નાચ બે હાથ ઊંચા કરી મારા બાપ રખાના નામની તાળી વગાડો મારા બાપ. કે જગતમાં આજ મારી નાચ મને રખા પાસે માંગે, મારા રમેશનું નામ લઈ અને એકના સમય મારા રમેશને, મારા રમેશની વસ્તીને આપું, પણ મારી નેવાળું નાચને ન આપું ને હે તો આપો તો જગાની વાતમાં બેઠો ખોટો થઈ જાવ જાવ. જમ માયા માયા મેરી જુબાન. માયા જોતી નથી, નથી, નથી. ધન દોલત જોતા નથી. તારા શરણોની અમને અરજ થઈ, રેવા દે ને મારા બાપ, મારા બાપ. હા, બધા બે હાથ ઊંચા કરી તાળી પાડો મારા બાપ. હા. તું મારી હાસી હાસી સોના, સોના, એ, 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 મારી હાસી બોલ રખા બાપાના નામ. એટલે આટલી જય બોલ, બધા બ્યાસ કરી જય બોલો મારા બાપ. બોલે રખા બાપાના નામ, બોલે રખા બાપાના નામ.